કોઈકને પૂછવું પડશે કઈ.
જય.
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ.
મારો લોગો નથી દેખાતો, એટલે આમ રાખો ને છે એટલે દેખાતું નથી.
વિચાકસે
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરની અંદર, જ્યાં એમ કહેવાય કે ગુજરાતનો નંબર વન મેળો ભરાય છે. અને ખાસ અહીંયા જે છે ને મહાદેવનું જબરદસ્ત મંદિર છે. અહીંયા મહાદેવનું ત્રિનેત્રેશ્વર મહાદેવ જે જબરદસ્ત મંદિર છે. અને અહીંયા તમે મારી પાછળ જે આ જોવો છો એ જબરદસ્ત કુંડ છે, જ્યાં એમ કહેવાય કે રામ ભગવાને જ્યારે રાવણનું વધ કર્યું હતું તો ત્યારે એવું થયું હતું કે એને પાપ લાગી ગયું હતું, જેથી કરીને અહીંયા છે ને ગંગાજીને સ્વયં અહીંયા પ્રગટ કર્યા હતા અને પોતાના પાપ જે છે ને એ ધોયા હતા. અને બીજું કે જે અર્જુન છે એને મત્સ્ય વધ, જે માછલીની આંખ વીંધી હતી એ આ જ જગ્યા પર. અને ખાસ જે મહાદેવે તાંડવ કર્યું હતું અને વિષ્ણુ ભગવાને જે ખાસ મહાદેવની પૂજા કરી હતી એ બધું આ જગ્યા પર છે. અને અહીંયા પાપ પુણ્યની બારી પણ છે. સંપૂર્ણ આપણે ઇતિહાસ સાથે જાણવાનું છે, તો ભાઈ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીંયા તમે જુઓ તો શરૂઆતમાં જે ઢોલ અને શરણાઈથી અહીંયા સરસ મજાનું નૃત્ય કરી રહ્યા છે. અને ટૂંક જ સમયની અંદર અહીંયા આપણા જે કલેક્ટર સાહેબ છે એ પધારવાના છે અને પૂજા અર્ચના કરવાના છે. પછી જે મૂળીના મહારાજા છે એ પણ અહીંયા આવવાના છે અને એ પણ પૂજા અને ધજા ચડાવવાના છે. મેળો શરૂ થાય ને એટલે જે મૂળીના મહારાજા છે એ દર વર્ષે પહેલા દિવસે આવી અને ધજા ચડાવતા હોય છે. તો એ ટૂંક જ સમયમાં આવવાના છે. અને અત્યારે તમે જોઈ શકો છો મંદિરની બહાર સરસ મજાનો રાસ રમી રહ્યા છે. હવે ટૂંક જ સમયમાં ધજા ચડાવવાની છે.
આશીર્વાદ પરાયણ. હરે ઓમ નમો વિલ્હોમ ચતુર્થમ યદો ગતિદાવ્યકલવયન્નામુખમ ચ પશ્યાસિદ્ધિં બાહુકે.
પૂજ્યેતે ત્રિનેત્રેશ્વર મહા કાન પાન येन બદ્ધો બલિરાજા હાલો હાલો येन બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વા યુધ્નામિ રક્ષે હિમાચલમાચલ. સ્વસ્તિ સ્ત્વયા વિનાશાખ્ય ધર્મ કલ્યાણ બાહુવ્યામુતતે નમઃ. યાતે રુદ્રશિવાતનુર્ગૌરા પાપકાદિનેતયાન સમાસંતમયાદિસંતા વિચાકસેઃ યામિ પુંગિરસંતહસ્તે વિવેકતવે શિવાંગિરિતતાં કુરુ માહિતોષેઃ પુરુકંજક કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંतं હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલં ભગવાન શંભો મંગલં વૃષભધ્વજ.
પેલા પૂજન પછી ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ.
તમારો લોગો નથી દેખાતો, એટલે આમ રાખો ને છે. એટલે દેખાતું નથી, આમ સાઈડમાં રાખો.
આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે.
આકાશભાઈ સહેજ સહેજ આકાશભાઈ
ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
ઓકે.
કોઈકને પૂછવું પડશે કંઈ?
જે શું આ લોકમેળાનો શું ઇતિહાસ છે?
અ, મારું નામ રણજીતસિંહ પરમાર છે. હું મૂળી યુવરાજ સાહેબ છું. અ, મૂળી રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે તરણેતરના મેળામાં અ, આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના અ, મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે અ, પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂળી અને ચોબારી, જૂનું મૂળી સ્ટેટના વિસ્તારમાં આવતું. એ જૂના વખતથી આ એક મૂળી રાજ પરિવારની ને ઠાકોર સાહેબ મૂળી જે આ પરંપરા.
અને જાળવીને રાખીએ છીએ. તર તરણેતરનો જે મેળો છે એ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના મેદાનના ઉપર એનું અ, સ્થળ છે અને બહુ જ જૂનો અ, મેળો છે. અ, વિશ્વ પ્રખ્યાત મેળો છે. આની એક જૂની બહુ પરંપરા છે અને લગભગ આખા સૌરાષ્ટ્રને કચ્છની અ, વસ્તી અહીંયા અને બધા સમાજો આ- અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે અ, મેળો અ, નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય અ, રહેશે.
આ આ સ્થળનું મહા મહાભારત ખાતે પણ જોડાયેલું છે.
હા, સો આ મંદિર અ, મહાભારત અ, ના સમયનું મંદિર છે. અ, મહાભારતના સમયના અ, ગાળાની અહીંયા અ, એક ઇતિહાસ છે અને આ અ, જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે અ, મૂળીમાં લગભગ આઠસો પચાસ વર્ષ પહેલાં અહીંયા મૂળી રાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું અ, જૂનું છે.